આપણી સાથે અહીંયા અશોક, રિધિ રોકીશ આપને, આપણી સાથે અશોકભાઈ જોડાઈ ગયા છે, કિશનભાઈ પણ જોડાઈ ગયા છે.
વાત છે કે ઓકે, હા હા.
કિશનભાઈ, આપની વાત પૂરી કરો, અશોકભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. કિશનભાઈ સાથે ફરીથી સંપર્ક તૂટી ગયો છે. અશોકભાઈ, શું કહેશો, જયરાજ આહિરની ધરપકડ થઈ ગઈ છે?
માત્ર ધરપકડથી અમે સંતોષ નથી. માત્ર અમારો ધરપકડ એક અમારું નુકસાન નથી. જે પીઆઈ ડાંગર છે, પીઆઈ ડાંગરે જે તે સમયે ભૂલ કરેલી છે એને ડિસમિસ કરે અને જયરાજભાઈનો આપણે ગુજરાતની અંદર એક ચાલી રહ્યું છે કે તોમકદાર હોય એમનો વરઘોડો નીકળે, તો જયરાજભાઈ જો હકીકતમાં તોમકદાર નીકળ્યા હોય તો એમનો વરઘોડો નીકળવો જોઈએ, ત્યારે અમે કોઈ સમાજ શાંતિથી અમે જંપવાના છીએ. બાકી અમે અમારા કાર્યક્રમો અથાવત રાખવાના છીએ.
હમ પણ તમને એવું લાગી રહ્યું છે કે કોળી સમાજનું દબાણ હતું માટે જ આ ધરપકડ કરવામાં આવી? જો સામાન્ય સમાજ હોત અને દબાણ ન થયું હોત તો કદાચ ધરપકડ ન પણ થઈ હોત.
સો ટકા કોળી સમાજનું દબાણ સો ટકા, પણ તોમકદાર હશે તો થયા હોય ને ધરપકડ. જો એને કઈ ગુનો નહીં કર્યો તો ધરપકડ થવાનો કોઈ પ્રશ્ન નથી, પણ ધરપકડ થઈ છે.
હમ હમ અશોકભાઈ, આપનો અવાજ જી, આપનો અવાજ.
આ સરકારની અંદર આ સરકારની અંદર એક સાબિત થઈ ગયું છે કે ભાજપનો કોઈ કાર્યકર્તા હોય, કેસરી ખેસ પહેર્યો હોય અને ગુનો કરે તો એ ગુનો ગણાતો નથી. આપ સૌએ પણ જોયું છે, મીડિયા સમક્ષ જોયું છે કે પચીસ દિવસ સત્યાવીસ દિવસે મૂળ તોમકદાર પકડાવાનું કારણ તોમકદાર પકડાવાનો છે. આનો મતલબ સ્પષ્ટ છે કે ગુજરાતની અંદર તમે બીજેપી નો ખેસ પહેરી લો અને તમે દૂધ ધોયેલા થઈ જાઓ.
અશોકભાઈ, પણ બીજેપીનો ખેસ પહેરવાથી તો વસ્તુ નથી થતી ને. વસ્તુ એ થાય છે કે પુરાવા જોઈએ છે. એસઆઈટી આટલા દિવસ એટલા માટે જ રાહ જોઈ કે પુરાવાઓ મળવા જોઈએ, તાકી જે આરોપી છે એ આરોપીને જેલની અંદર સજા થઈ શકે.
છવ્વીસ છવ્વીસ દિવસના સમયના વેણા વહી ગયા છે. જ્યારે ફરિયાદી ફરિયાદ લખાવતો હોય ત્યારે તોમકદારનું નામ લખી લેવામાં આવતું હોય અને ન હોય ને તો સમરી ભરીને છોડી દેવામાં આવતા હોય છે. તો આમાં કેમ એટલા દિવસની વાર લાગી? જ્યારે ફરિયાદી સતત કહી રહ્યો છે કે જયરાજભાઈ મારી પાછળ કાવતરું કરેલો જયરાજભાઈ આહિર છે છે ને છે, તો વાર કે છે નહીં?
બિલકુલ, આપણી સાથે મનીષાબેન જોડાઈ ગયા છે.
વાઈફાઈ કેમ બંધ છે?
મનીષાબેન, મની મનીષાબેન લીગલ ટીમ લીગલ ટીમના વકીલ છે.
વાઈફાઈ વાઈફાઈ ચાલુ કરતો.
મનીષાબેન, શું કહેશો આ ઘટનાને લઈને? લાગે છે મનીષાબેન, મનીષાબેન આપને મારો અવાજ આવી રહ્યો છે?
હા હા ગોપીબેન, આવી રહ્યો છે.
મનીષાબેન, જયરાજ આહિરની ધરપકડ થઈ ગઈ છે, શું કહેશો?
આ બાબતે ગોપીબેન અમે સૌનો અમે આભાર માનવા માંગીએ છીએ કે જે લડત અમે કોળી સમાજના જે દરેક અમે વકીલો અને આગેવાનોએ જે અમે શરૂઆત કરી હતી, એક ન્યાય માટેની લડત હતી કે નવનીતભાઈને ન્યાય અપાવવા માટે જે અમે સૌ કોળી સમાજના આગેવાનો જે મેદાને હતા, જે હકીકતમાં જે હકીકત જે નવનીતભાઈ કહી રહ્યા હતા કે જયરાજભાઈ જે મુખ્ય કાવતરાખોર આરોપી છે, પરંતુ તેના ક્યાંય પુરાવા નહોતા મળતા, તેમ છતાંય ત્યારે આજે એસઆઈટી દ્વારા નિષ્પક્ષ રીતે તપાસ કરીને કોઈ પણ પ્રકારના રાજકીય લાગવગ વગર આજે નિષ્પક્ષ તપાસ કરીને જે પુરાવા એકત્રિત કરીને જયરાજ આહિરની જે ધરપકડ કરવામાં આવેલ છે, અમે એમ સૌ એ આ નિર્ણયને અમે આવકારીએ છીએ અને આ વતી અમે એસઆઈટી ટીમનો અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
મનીષાબેન, પણ ઘણા બધા, કારણ કે આમ જોવા જઈએ તો લગભગ પચીસ દિવસનો સમય વીતી ગયો આ ઘટનાને લઈને. તમે પોતે લોયર છો, તમે પોતે શું કહેશો? કારણ કે જ્યારે પણ આરોપી કોઈના શકમંદનું નામ પણ આપતો હોય તો એને બોલાવીને પૂછપરછ તો ચોક્કસથી થતી હોય છે.
હા, આ બાબતમાં મેં અગાઉ પણ આપની ચેનલ માધ્યમમાં મેં કહ્યું જ હતું કે ક્યાંક ને ક્યાંક આ મેટરમાં ક્યાંક ને ક્યાંક ચૂક થતી હતી કે કાયદાની પણ જ્યારે મેં પહેલા કહ્યું હતું કે તમે જેમ કહ્યું તેમ કે કોઈ પણ શકમંદની જ્યારે વાત કરવામાં આવે છે કે હા, આ વ્યક્તિને ફરિયાદી દ્વારા નામ આપવામાં આવે છે, તે ફરિયાદીનું આરોપી નામ આરોપી તરીકે નામ લખી લેવું જોઈએ, પરંતુ આ કેસમાં નવનીતભાઈ દ્વારા જયરાજભાઈનું સ્પષ્ટ નામ આપવામાં આવેલ કોઈ
મનીષાબેન, આપનો અવાજ કટ થઈ રહ્યો છે.
અમારા હીરાભાઈ સોલંકી દ્વારા જે આ
જી, આપનો અવાજ હવે આવ્યો.
હેલો
જી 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 જી, આપનો અવાજ આવ્યો છે.
ઓકે, હા, એમાં નવનીતભાઈ જે શરૂઆતથી જ કહી રહ્યા હતા કે મારો જે મુખ્ય આરોપી છે, મુખ્ય કાવતરાખોર આરોપી છે તે જયરાજભાઈ આહિર છે, એ છેક સુધી એમને કહ્યું હતું, પરંતુ કોઈ પણ પુરાવાના અભાવે તેમની ધરપકડ નથી થતી. પરંતુ એસઆઈટી દ્વારા આજે નિષ્પક્ષ તપાસ કરીને પુરાવા સાથે, નક્કર પુરાવા સાથે જયરાજ આહિરની જે ધરપકડ કરવામાં આવેલ છે એ બાબતે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જે તમે અગાઉ કહ્યું તેમ અગાઉ કોઈ પણ મેટરમાં શંકાસ્પદની તાત્કાલિક પૂછપરછ તો એટલીસ્ટ કરવામાં આવે છે, પરંતુ આ મેટર ક્યાંક ને ક્યાંક રાજકીય દબાણને વશ આમાં જયરાજ આહિરને ક્યાંય આરોપી ન બને તેવા પ્રયાસો કરવામાં આવેલ હતા, પરંતુ આજે જે જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવેલ છે તેને અમે આવકારીએ છીએ કે ભલે લેટ થયું છે ન્યાય, પરંતુ મળ્યો છે.
તમે કહી રહ્યા છો કે લેટ મળ્યો છે પણ ન્યાય મળ્યો છે. તમને એવું લાગે છે કે કયા એવા પુરાવા છે? કારણ કે માત્ર ધરપકડ સુધી જ કોળી સમાજ સીમિત ન હતો, એને આગળ ટ્રાયલમાં પણ પ્રૂવ કરવું પડશે. તમને એવું લાગે છે એવા એટલા પુરાવા છે કે ટ્રાયલમાં પ્રૂવ થશે?
હા, ટ્રાયલમાં અમે પ્રૂફ, હા હા એસઆઈટી એક એવી સંસ્થા છે જે નક્કર, તમે જોયું તેમ નક્કર પુરાવા વગર તેમને પહેલા પણ સમન્સ કરીને જતા રહ્યા, પણ નક્કર પુરાવા વગર એમને ધરપકડ નથી કરી કોઈ પણ આરોપીની. એટલે અમને એસઆઈટી પર પૂરો વિશ્વાસ છે કે એમને નક્કર પુરાવા ભેગા ભેગા કર્યા હશે. અમે જોયા નથી, પણ ચોક્કસ અમે એ પુરાવા પર અધ્યયન કરીશું કે ક્યાંય પણ આરોપીઓ છૂટી ન જાય તે માટેના આમાં પ્રયાસો છે. અમને જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધી ત્રીસ તારીખે એક આરોપીની જામીન અરજી સાંભળવા ઉપર છે, તે માટે પણ અમે ચોક્કસથી વાંધા રજૂ કરીશું અને ક્યાંય પણ કોઈ આરોપી છૂટી ન જાય તે માટેના પ્રયાસો રહેશે.
આપણી સાથે કિશનભાઈ જોડાઈ ગયા છે. કિશનભાઈ, પહેલી તારીખે જયરાજસિંહની જયરાજ આહિરની આજે ધરપકડ કરી લેવામાં આવી છે. પહેલી તારીખે મહાસંમેલન ચાલુ રહેશે?
મહાસંમેલન તો નહીં પણ ન્યાય સભા છે, તેમાં હવે ન્યાય
હમ
હમ.
સભા તો ચાલુ રહેવાની છે, પરંતુ જેટલા પણ ધારાસભ્ય અને અમારા સંસદ સભ્યો રજૂઆત કરવા ગયા હતા તેઓને અમે આમંત્રિત કરીને એમનું સન્માન કરવાના છે. જે લોકો આ ન્યાયની લડતમાં સહભાગી થયા છે તે તમામ લોકોને અમે આમંત્રિત કરીને નવનીતભાઈના હાથે સન્માનિત કરવાના છે. પરંતુ આ ન્યાયની સભા અમારી ચાલુ રહેવાની છે. અને હજી પણ અમે એસઆઈટીની ટીમને કહેવા માંગીએ, જો હજી કોઈ પણ આમાં આરોપી બીજો ઇન્વોલ્વમેન્ટ હોય તો તેની પણ ધરપકડ કરવામાં આવે, કારણ કે જે વિડીયો કોલ છે તે વિડીયોમાં જોઈ શકો છો, એક વ્યક્તિ સામાન્ય કોલ કરે છે અને એક વ્યક્તિ વિડીયો કોલમાં વાત કરે છે, એટલે બે લોકો સાથે વાતચીત થતી હતી. તો ક્યાંક ને ક્યાંક આમાં અન્ય આરોપીની સંડોવણી હોય તો તેની પણ ધરપકડ કરવામાં આવે એવી પણ અમારી માંગણી છે.
પણ સાથે સાથે એક વાત એ પણ છે ને કે આજે બીજા ત્રણ લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે.
જી, એનું મારા ધ્યાન ઉપર નથી આવ્યું. મારા ધ્યાન ઉપર અત્યારે જયરાજભાઈ પૂરતી જ વાત છે, એટલે જો કદાચ બીજા વ્યક્તિઓની ધરપકડ થઈ હોય, આઠ સિવાય ત્રણ અને આ જયરાજભાઈની મારા ખ્યાલ નોલેજમાં છે, જે આજે જયરાજભાઈ એકની ધરપકડ થઈ તે મને ખબર છે.
હમ
પરંતુ જે કાંઈ હોય, અમારું પહેલી તારીખની જે જાહેર સભા ન્યાય સભા છે તે કરવાની છે. અને મેં કીધું એમ અમારા પંદરે પંદર ધારાસભ્ય, ત્રણ સાંસદ સભ્યોને બોલાવીને તેમને સન્માનિત કરવાના છે.
કારણ કે જયરાજ આહિર જે છે એ માયાભાઈનો દીકરો છે, એટલે ક્યાંક તમને એવું લાગે છે કે આ પોલિટિકલ એક પ્રેશર હતું જેના લીધે અત્યાર સુધી જે ધરપકડ થવી જોઈતી હતી એ નહોતી થઈ?
જી, ચોક્કસપણે જે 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 લડાઈ રહી, બરોબર છે, તે લડાઈ ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે વગ ધરાવતા લોકોની સામે હતી, આર્થિક રીતે વગ ધરાવતા લોકોની સામે હતી.
હમ
ખૂબ પૈસે ટકે સુખી છે માયાભાઈ, એટલે ક્યાંક ને ક્યાંક તેમને ગૃહમંત્રી સાથે પણ સારા સંબંધ છે, દેશના પ્રધાનમંત્રી પણ તેમને વ્યક્તિગત ઓળખે છે, એટલે ક્યાંક ને ક્યાંક એમને સારા કનેક્શનના કારણે તેમના દીકરાને છાવરવામાં આવતો હતો. પરંતુ કોળી સમાજ અત્યારે નક્કર એક એક જ માંગ હતી કે માત્ર ને માત્ર જયરાજની જયરાજ આહિરની ધરપકડ થાય અને કોળી સમાજના નવનીતભાઈને ન્યાય મળે, તેની માટેના સમગ્ર ગુજરાતની યુવા ટીમ એક હતી અને તમામ ધારાસભ્યો એક હતા, કોળી સમાજના આગેવાનો એક હતા. એટલે ક્યાંક ને ક્યાંક સરકારને પ્રેશર આવ્યું અને સાચી દિશામાં કામ કરવાની ફરજ પડી અને સત્યનો વિજય થયો છે, એટલે સત્યમેવ જયતે.
કિશનભાઈ, પણ અત્યાર સુધી ગઈકાલ સુધી તમે લોકો એવું કહેતા હતા કે પછી, કારણ કે જે રીતે હીરાભાઈ સોલંકી હોય કે પરસોત્તમભાઈ સોલંકી હોય કે જેટલા પણ કોળી સમાજના નેતાઓ છે, આ બધા મુખ્યમંત્રીને મળ્યાને પણ વીસ દિવસનો સમય વીતી ગયો હતો.
બે વચ્ચે તે.
એટલે ગઈકાલ સુધી તો તમે લોકો એવું કહેતા હતા કે આ નેતાઓનું ઉપજતું નથી સરકારની અંદર.
જી જી ક્યાંક ને ક્યાંક તે અમે અમારે જે કીધું હશે અમે સાચી વાત છે, પણ અમારા નેતાઓ પર અમારું પણ પ્રેશર કદાચ આવ્યું છે કે સમાજના યુવાનો બહાર આવ્યા છે, યુવાનો મેદાને આવ્યા છે, નવા નેતા ન બને એટલા માટે કદાચ અમારા આગેવાનોએ અત્યારે સરકાર પર ફરીથી પ્રેશર કર્યું છે. અને અમને ભલે જે કાંઈ પણ બોલ્યા હોય અમારા આગેવાનોએ અમારી વિશે જે કાંઈ પણ બોલ્યા હોય, બરોબર છે, પરંતુ અમે એમને પણ માનીએ છીએ અને અમારી એવી પણ સંપૂર્ણ તૈયારી છે કે જો અમને સાથ અને સહકાર ન આપવામાં આવે તો કોળી સમાજના યુવાનો પણ લડવા તૈયાર હોય છે.
હમ મનીષાબેન, આપને સવાલ પૂછી લઈશ, કારણ કે જે રીતે આ આખી ઘટનાક્રમ સામે આવ્યો છે, આ આખા ઘટનાક્રમને લઈને આપને શું લાગી રહ્યું છે કે કોળી સમાજનું જે દબાણ હતું એ સરકાર ઉપર વધારે હતું માટે આ બધું થયું? માની લો કે કોઈક અન્ય સમાજની વ્યક્તિ હોત તો કદાચ આ પરિસ્થિતિ સુધી પહોંચ્યું પણ ન હોત.
હવે આ ગોપીબેન, આ મેટર આખી જે છે કે નહીં એ ખરેખર તમે જે કહો છો કે છે પેલા નહોતું, પરંતુ જ્યારે અમારા માન્ય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી આ બીડું ઝડપ્યું હતું કે આ નવનીતભાઈને ન્યાય અપાવશે, એ નવનીતભાઈને ન્યાય અપાવવા માટે માન્ય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી દ્વારા જે પ્રયાસો કરવામાં આવેલ છે, તેમજ પરસોત્તમભાઈ સોલંકી દ્વારા, તેમજ અમારા જે ધારાસભ્ય દ્વારા, કોળી સમાજના ધારાસભ્યના સાંસદ સભ્યશ્રી દ્વારા ખરેખર આ મામલા મેટરમાં અંગત રસ લઈને નવનીતભાઈને ન્યાય અપાવવા માટેના તમામ પ્રયાસો કરવામાં આવ્યા હોય એવું અમારું માનવું છે. તેમજ એસઆઈટી દ્વારા એમના ધ્યાનમાં લઈને જ એક તટસ્થ તપાસ કરવામાં આવી હોય એવું અમારું માનવું છે.
કારણ કે આજે તો હવે ધરપકડ કરી લેવામાં આવી છે, આખી લીગલ પ્રોસિજર જે છે એને આવતીકાલ સુધીમાં કોર્ટમાં પેશ કરવામાં આવશે જયરાજ આહિરને અને પછી એમના રિમાન્ડ લેવામાં આવશે. તમને લાગી રહ્યું છે કે આની અંદર સત્ય બહાર આવશે કે પછી ટ્રાયલની અંદર?
જી જી
કારણ કે ક્યાંક ને ક્યાંક સમાજનું જે પ્રેશર હતું, એસઆઈટીની ટીમ પણ ખૂબ પ્રેશરમાં કામ કરી રહી હતી. મનીષાબેન, અવાજ આવે છે?
જી
જી કિશનભાઈ, આપ જો આનો જવાબ આપી શકો તો.
જી જી ચોક્કસપણે એસઆઈટી ની ટીમ સો ટકા હું એવું માનું છું કે રાજકીય પ્રેશરમાં ખૂબ જ પ્રેશરમાં કામ કરી રહી હતી, કારણ કે ક્યાંક ને ક્યાંક રાજકીય લોકોનું એટલું પ્રેશર હતું, સામે સામાજિક લોકોનું પણ એટલું જ પ્રેશર હતું અને સાથે સાથે અમારા સમાજના ધારાસભ્યોનું પણ એટલું પ્રેશર હતું. એટલે એસઆઈની એસઆઈટીની ટીમ સતત પ્રેશરમાં કામગીરી કરી રહી હતી. પરંતુ વારંવાર અમે અમે પણ એવું માનીએ છીએ કે વારંવાર અમારા કાર્યક્રમો કરવાથી કદાચ એસઆઈટીને ડિસ્ટર્બ થતી હશે, પરંતુ જે માર્ગ હતો એ અમારી પાસે બીજો કોઈ ઓપ્શન નહોતો. અમારે ન્યાયની લડત લડવાની હતી અને નવનીતભાઈને ન્યાય અપાવવાનો હતો, કારણ કે પહેલેથી અમને ખબર હતી કે આ ગુનામાં જયરાજભાઈ આહિર આરોપી છે, જેથી કરીને સાચા આરોપી સુધી પહોંચી શકાય. જો અમારા સમાજ શાંત બેસી ગયો હોત તો ક્યાંક ને ક્યાંક આ આખી ઘટના દબાઈ જવાની સંપૂર્ણ શક્યતા હતી.
કિશનભાઈ, મનીષાબેન, તમે બંને વકીલ છો, તમારા બંને પાસેથી એ સમજવા માંગીશ કે નવનીતભાઈ સાથે તો તમે રેગ્યુલર ટચમાં હતા, એમના જે પુરાવા છે એ પુરાવા પણ તમે જોયા છે અને જે પંદર પુરાવાની વાત પણ કરી રહ્યા છે નવનીતભાઈ, તમને લાગે છે આમાં કન્વિક્શન સુધી જઈ શકે આખો કેસ? લીગલી કેટલો સ્ટ્રોંગ છે?
જી, હું તમને એક આપના માધ્યમથી કહેવા માંગુ, જે પણ પુરાવા છે તે બધા ઓન રેકોર્ડના પુરાવા છે. એસઆઈટીની ટીમ આખા રેકોર્ડ ઉપરના પુરાવા ઉપર આધારિત હતી, કારણ કે બધો ડેટા મેળવવાનો હતો. વોટ્સઅપ ડેટા ડમ્પ ડેટા કહેવાય જેને, ડમ્પ ડેટા, એ ડમ્પ ડેટા મેળવ્યો છે.
હમ
ઇન્સ્ટાગ્રામનો ડેટા હોય, પછી સીસીટીવી મેળવ્યા છે, કોલ ડિટેલ મેળવી છે, પછી ટાવરના લોકેશનો મેળવ્યા છે, આ તમામ પ્રકારની માહિતી મેળવી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ તમામ પુરાવા એ નક્કર પુરાવા છે જે અને ખારીજ ન કરી શકાય કે એવું ન માની શકાય કે જે આ નિષ્કર્ષ ઉપર નહીં આવી શકાય. જે ચોક્કસ પુરાવા છે અને તે રેકોર્ડ ઉપરના પુરાવા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ રેકોર્ડ ઉપરનો કેસ હોવાથી જો હું માનું છું ત્યાં સુધી કે જયરાજભાઈ મુખ્ય આરોપી છે અને મુખ્ય આરોપીને સજા થવાની સંપૂર્ણ શક્યતા રહી છે. કારણ કે આવો જ કેસ એક હતો દિનુ બોઘા સોલંકીનો, સાંસદનો, અમિત જેઠવા મર્ડર કેસમાં, જેમાં
હમ
હમ.
દિનુ બોઘા સોલંકીના ફાર્મ હાઉસ પર બેહીને આખું ષડયંત્ર રચાણું હતું અને આખો કેસ તે પણ રેકોર્ડ ઉપરનો હતો અને તેમાં પણ ટાવરના લોકેશનો અને કોલ ડિટેલના આધારે તેને સરકાર દ્વારા, ન્યાયતંત્ર દ્વારા સજા કરવામાં આવી હતી. એટલે આ પણ કેસ એવો છે, એટલે અમે આમાં પણ એવું માનીએ છીએ કે આમાં પણ સજા થવાની સંપૂર્ણ શક્યતા છે.
તમે શું માનો છો મનીષાબેન, તમને લાગે છે કે જે રીતની આખો આ ઘટનાક્રમ છે, તમે નવનીતભાઈ સાથે વાતચીત કરી છે તો નવનીતભાઈના જે વાત કહી રહ્યા છે એ વાતમાં કેટલી સત્યતા છે ને એને કન્વિક્શન રેશિયો કઈ રીતે મળી શકે? મનીષાબેન, અવાજ આવે છે આપને?
Thank you, thank you.
Hello,
હમ.
લાગે છે મનીષાબેન સાથે સંપર્ક નથી થઈ શક્યો. આપણી સાથે અત્યારે કિશનભાઈ તો છે જ, સાથે સાથે આપણી સાથે જોડાઈ ગયા છે આહિર યુવાન જોડાઈ ગયા છે, એમની સાથે ચર્ચા કરી લઈએ. રવિભાઈ, આજે જયરાજ આહિરની ધરપકડ થઈ છે, ahir samaj તો એ માનવા જ તૈયાર નહોતો કે જયરાજ આહિરની આમાં કોઈ ભૂમિકા છે.
અ, પહેલા તો નમસ્કાર. નિર્ભય ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે મને ટૂંકમાં આમાં આમંત્રણ આપ્યું અને જોડાવા બદલ. ગોપીબેન, ચોક્કસથી ન્યાયતંત્ર ઉપર અમારો સો ટકા ભરોસો છે. માત્ર અત્યારે અટકાયત થઈ છે. હજી પણ અમારો આમની પહેલા પણ અમારા કાર્યકર્તાઓએ કીધું હતું એમ કે એસઆઈટી ઉપર અમને ભરોસો છે. હજી માત્ર એમની ધરપકડ થઈ છે. એમની સાથે જે ગુના એની જે ગુના એના ઉપર જે લાગુ કર્યા છે એ કોઈ સાબિત નથી થયા બેન.
માત્ર ધરપકડ થઈ છે. અમે હજી પણ ભરોસો કરીએ છીએ. તમને ખ્યાલ છે કે આહિર સમાજ કાયમ માટે દરેક સમાજ સાથે ઉભો રહ્યો છે અને કિશનભાઈ અને બેનશ્રી મનીષાબેન બંનેને પણ ખ્યાલ હશે, આહિર સમાજ ક્યારેય કોઈ દિવસ ક્યાંય નડતરરૂપ થવાના પ્રયાસો નથી કર્યા. આહિર સમાજ તમામ સમાજ સાથે સમર્થનમાં ઉભો છે આજ આજ દિન સુધી.
પણ રવિભાઈ, મારે તમને એ પૂછવું છે, કારણ કે કોઈ એક વ્યક્તિ જ્યારે કોઈ ગુનો કરતો હોય છે અથવા તો તેના ઉપર આરોપ લાગતા હોય છે, ત્યારે આની અંદર સમાજ ક્યાંથી આવી જાય છે? એ સેમ સવાલ મને આમને પણ પૂછવો છે, કિશનભાઈને અને મનીષાબેનને, કે જ્યારે કોઈ વસ્તુ થતી હોય છે અને આખો સમાજ આવી જાય છે, પણ એ કોઈ એક ઇન્ડિવિજ્યુઅલે કર્યું, કોઈક એક ઇન્ડિવિજ્યુઅલ સાથે થયું છે.
જી ચોક્કસપણે હું એનો જવાબ દેવા માંગુ છું આપને
હા, આ મેટરમાં
એક
કે
હા હા આપો
મિનિટ, આપણે
ભાવનગરમાં આવી
કિશનભાઈ.
વારાફરતી જવાબ લઈ લઈએ. પહેલા કિશનભાઈ.
છાસવારે ઘટના,
હમ કિશનભાઈ.
જી ભાવનગરમાં અને સમગ્ર ગુજરાતમાં આવી છાસવારે ઘટના બનતી છે, મારામારીની ઘટના બનતી છે. તે તમામ કેસમાં આપ જોઈ શકો છો કે જે ફરિયાદી જે ફરિયાદ લખાવે તે મુજબની ફરિયાદ નોંધવામાં આવે છે પોલીસ તંત્ર દ્વારા. પરંતુ આ કેસ કંઈક અલગ હતો. આ કેસમાં જે ફરિયાદીએ કીધું કે ભાઈ આ મુજબ મારી ફરિયાદ છે, પણ પોલીસ તંત્ર દ્વારા તેની ફરિયાદ નોંધવામાં નહોતી આવી. એટલે ક્યાંક ને ક્યાંક નવનીતભાઈ પોતે વિડીયો મૂક્યો, સમાજને અપીલ કરી કે ભાઈ મને મદદ કરો, મારી સાથે ખોટું થઈ રહ્યું છે, હું જે કહું મુજબ એ થઈ નથી રહ્યું, પોલીસ દ્વારા મને દબાવવામાં આવી રહ્યું છે. ત્યારે સમાજના લોકો, રાજકીય લોકો બધા એને મળવા જાય છે. ત્યાંના હું એમ કહું છું માત્ર કોળી સમાજના નહીં પણ પાટીદાર સમાજના ધારાસભ્ય પણ એને મળવા ગયા હતા, પાટીદાર સમાજના ભૂતપૂર્વ ધારાસભ્ય પણ એને મળવા ગયા હતા. એટલે ક્યાંક ને ક્યાંક ક્યાંક અન્યાય થયો હતો ને ત્યારે સમાજે વચ્ચે આવવું પડ્યું હતું. બધા કેસમાં આવું નથી હોતું. અને કોઈ મેં ફરીવાર હું રવિભાઈને કહેવા માંગુ છું, તમે જે વાત કરી એમાં હું સુર પુરાવું છું કે બે સમાજ વચ્ચેની લડાઈ નહોતી, માત્ર જે આરોપી કોણ છે અને વોટેવર જે કાંઈ હોય તે ન્યાયતંત્ર નક્કી કરશે. પરંતુ હાલ જયરાજભાઈની ધરપકડ થઈ ગઈ છે. એટલે જે નવનીતભાઈએ જે વાત કરી હતી કે આ નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં મુખ્ય હાથ જયરાજભાઈનો છે, તેની ધરપકડ થઈ ગઈ છે. એટલે નવનીતભાઈની જે કહેવા મુજબની ફરિયાદ હતી તે નોંધાઈ ગઈ છે.
મનીષાબેન, તમે શું કહેશો?
હા, આ બાબતમાં હું રવિભાઈને પણ કહેવા માંગુ છું કે આ જે મેટર હતી તે કોઈ બે સમાજ વચ્ચેની ન હતી. એક અમે તો શા માટે નવનીતભાઈ સાથે હતા? કારણ કે અમારા સમાજનો દીકરો છે, તેની સાથે અન્યાય થયો હતો, એટલે એને ન્યાય અપાવવા માટે આખો સમાજ તેની સાથે હતો. કારણ કે તેની જે ફરિયાદ નહોતી નોંધવામાં આવી, એની સાથે જે જઘન્ય કૃત્ય બન્યું, હિચકારો હુમલો બન્યો, એ પ્રમાણે કોઈ ફરિયાદ નહોતી નોંધવા, તેનું કોઈ સાંભળતું નહોતું, એટલા માટે થઈને આખો સમાજ તેને ન્યાય અપાવવા માટે અમે આવ્યા હતા. અમારો વિરોધ ક્યાંય પણ, અમારો કે અમારો કોઈ પણ આગેવાન, કોઈ ક્યાંય પણ વિરોધ અમારા આહિર સમાજ સાથે જરાય પણ નથી, કોઈ પણ સમાજ સાથે નથી. અમે દરેકનું સન્માન કરીએ છીએ અને દરેકને અમે અમે અમારા સમાજના, હું દરેક મારા યુવાનોને પણ એ વિનંતી કરવા માંગુ છું કે આપણે ક્યાંય પણ કોઈ પણ એવા કમેન્ટ પણ ના કરવી જોઈએ કોઈ પણ સમાજની વિરુદ્ધમાં, કારણ કે આપણે કોઈ સમાજની વિરુદ્ધમાં નથી. અમે એવા આરોપીઓની કે ગુનેગારોની વિરુદ્ધમાં છે કે જે સમાજ સમાજ વિરુદ્ધના જે કૃત્યો કરે છે અને સમાજમાં જે અરાજકતા ફેલાવવાનું કૃત્ય કરે છે, એ સમાજમાં એવી ધાક બેસાડવા માંગે છે કે ભાઈ અમે કંઈક છીએ, તમે કંઈક નથી ભાઈ, કાયદો ઉપર છે, કાયદો સર્વથી ઉપર છે, એવું અમે કહેવા માંગીએ છીએ કે કાયદો સર્વથી ઉપર છે એમ.
કાયદો સર્વથી ઉપર છે. રવિભાઈ, તમારું શું કહેવું છે? કારણ કે હવે તો કદાચ તમને લોકોને પણ ખબર પડી ગઈ હશે કે કાયદો સર્વથી ઉપર છે.
બેન, અમારું તો પહેલેથી કે સમર્થન જ હતું આહિર સેનાનું કે અમે કાયદા ઉપર સો ટકા ભરોસો રાખીએ છીએ અને એસઆઈટી ની રચના થઈ હતી સરકારે, આપણે સો ટકા બધા દરેક સમાજે, કોળી સમાજ હોય કે આહિર સમાજ હોય, જ્યારે સરકાર ન્યાયિક તપાસ કરતી હોય ત્યારે આપણે ન્યાયતંત્ર ઉપર સો ટકા ભરોસો રાખવો જોઈએ. એમાં સમાજની અંદર આવી કોઈ પણ અરાજકતાઓ ફેલાવતા હોય કોઈ લોકો, તો એ ખરેખર બંને સમાજો વચ્ચે એકબીજાને લડાવવા માટેનો પ્રયત્ન થતો હોય છે. અમુક પ્રકારના સ્ટેટમેન્ટો આપવા, સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને મૂકવા, તો આ ક્યાંક ને ક્યાંક એકબીજા સારા સમાજોને વચ્ચે ઝઘડાવવા માટેના પ્રયત્નો થતા હોય છે.
હમ
એટલા માટે આહિર સેના મેદાને આવ્યું અને આહિર સેનાએ માયાભાઈ અને માયાભાઈના સુપુત્રના સમર્થનમાં સમર્થન આપ્યું કે અમે માયાભાઈ સાથે છે, જયરાજભાઈ સાથે છે. એસઆઈટી જે કંઈ નિર્ણય કરશે, ન્યાય તપાસમાં જે કંઈ આવશે એ અમે સો ટકા સ્વીકારવા માટે તૈયાર છે.
તમે સો ટકા સ્વીકારવા તૈયાર છો, પરંતુ આરોપીને પહેલેથી સમર્થન શેના માટે આપવાનું? મારું ખાલી કહેવાનો વિષય એટલો જ છે કે જ્યારે તમને ખબર છે કોઈ આરોપ લગાડી રહ્યું છે તો પછી એને સમર્થન શેના માટે આપવાનું? એનો મતલબ એમ કે તમે ગુનેગારને સપોર્ટ કરી રહ્યા છો.
બેન, આરોપી હજી નહીં નહીં બેન, હજી આરોપી સિદ્ધ આરોપ સિદ્ધ નથી થયો, હજી તો માત્ર તપાસ ચાલુ છે.
હમ
આરોપી આપણે ક્યારે કહી શકીએ? જ્યારે કોર્ટમાંથી હુકમ.
પણ આજે ધરપકડ થઈ ગઈ છે, આજે ધરપકડ થઈ ગઈ છે. જ્યારે કોર્ટમાંથી જ્યારે કોર્ટમાંથી એને ગુનેગાર સાબિત થાય છે, આરોપી તો આજે બની ગયા, એમની ધરપકડ થઈ ગઈ છે.
બેન, સો ટકા હું તમને એ જ કહું છું કે અમે સમર્થન એટલા માટે આપીએ છીએ કે હજી કોઈ પ્રકારે સિદ્ધ નથી થયું કે ગુનેગાર છે.
હમ
અને માયાભાઈ, તમને પણ બેન ખ્યાલ છે, અમારા સમાજના આગેવાન છે, સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત લેવલનું એક પ્રતિનિધિત્વ ધરાવે છે, એક પોતાનું એક માન સન્માન ધરાવે છે, એટલા માટે અમે એમની સાથે છે.
અને તમ અચ્છા, માયાભાઈ માન સન્માન બધું જ ધરાવે છે, એની સાથે હું પણ અગ્રી છું અને માયાભાઈનું હું પણ એટલો જ રિસ્પેક્ટ કરું છું. પણ મારો પોઈન્ટ માત્ર એટલો છે કે એનો મતલબ એવો કે દીકરો કંઈ પણ કરી શકે, કોઈને મારી પણ શકે?
નહીં બેન, એનો મતલબ એવો તો નથી જ, સો ટકા સાચી વાત છે.
ગુનેગાર કોઈ પણ હોય, ગુનો કરતો હોય તો સો ટકા એને સજા થવી જોઈએ. પણ આમાં હજી કોઈ પ્રકારે સિદ્ધ નથી થયું કે જયરાજભાઈએ જ ગુનો કર્યો છે અથવા જયરાજભાઈએ જ આ વસ્તુ કરાવી છે.
હમ
એ ન્યાયિક તપાસનું એ ન્યાયિક તપાસનો વિષય છે. જ્યારે એસઆઈટી એની ટૂંકમાં તપાસ કરશે, આગળ એમાં કંઈ થશે ત્યારે એ સિદ્ધ થશે કે એમણે ગુનો કર્યો છે કે નથી કર્યો.
અચ્છા, એસઆઈટી સિદ્ધ કરશે ત્યારે તમે લોકો માનશો. પણ કારણ કે કિશનભાઈના દ્રશ્ય અહીંયા હું જોઈ રહી છું, કિશનભાઈ પેંડા ખાઈ રહ્યા છો કે?
જી, આપને પણ પેંડા પહોંચાડી આપશું અમે. મારી ઓફિસમાં બધા મિત્રો આવ્યા છે પેંડા લઈ. સોરી, હું તમને ડિસ્ટર્બ કરવા નથી માંગતો, પરંતુ બધા મિત્રો અને આગેવાનો પહોંચ્યા છે એટલે અમારા જે ભલે હું અત્યારે આપણે આપણે રવિભાઈને એક વાત કહેવા માંગીશ કે રવિભાઈ, જે કાયદો કાયદાનું કામ કરતો હોય છે, પરંતુ જે તમે વિશ્વાસ કરી રહ્યા છો તેમાં અમે પણ વિશ્વાસ કરીએ છીએ, ન્યાયતંત્ર પર વિશ્વાસ.
હમ કિશનભાઈ, આપનો અવાજ કટ થઈ રહ્યો હતો.
જ્યારે આરોપીની ધરપકડ થતી હોય છે ત્યારે એની ઉપર સો ટકા પૂરા. જી, આવ્યો અવાજ મારો?
જી જી, આવે છે અવાજ, હવે આવ્યો.
જી, હું ફરીથી આપને કહેવા માંગુ છું રવિભાઈને કે જ્યારે કોઈ પણ આરોપીની ધરપકડ થતી હોય છે ત્યારે પૂરતા પુરાવાને આધારે થતી હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક જયરાજભાઈનું ઇન્વોલ્વમેન્ટ હોય તો જ જયરાજભાઈની ધરપકડ થાય, નકર આટલી મોટી રાજકીય વગ ધરાવતા વ્યક્તિની ધરપકડ કરવી નાની વાત નથી. એસઆઈટી પાસે સંપૂર્ણ સો ટકા પુરાવા છે, એટલે ક્યાંક ને ક્યાંક એમની ધરપકડ થઈ છે, ક્યાંક ને ક્યાંક એમનું ઇન્વોલ્વમેન્ટ છે.
ફોન પર ફોન આવે.
નહીં તો આ ન્યાયતંત્ર અને પોલીસ તંત્રની જો આ એની પાસે પૂરતા પુરાવા ન હોય તો જયરાજભાઈ હાઈકોર્ટમાં જઈને પોતે આગોતરા લઈ શકતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક એમને ખબર હતી કે એની વિરુદ્ધના અગેન્સ્ટના પુરાવા સંપૂર્ણ પુરાવા છે.
બિલકુલ, એટલે એટલે પુરાવા અત્યારે કદાચ એસઆઈટી ને આ પુરાવા મળ્યા છે અને માટે જ ધરપકડ કરવામાં આવી છે. પચીસ દિવસનો સમય લાગ્યો આખી ઘટનાની અંદર. કિશનભાઈ આપ, મનીષાબેન આપ અને રવિભાઈ આપ આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર ગોપીબેન.
આભાર બેન.
તો આ ઘટનાને લઈને આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.